નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા મહેમદાવાદ રોડ છે અને વિઠ્ઠલપુરાથી આગળ ગબાજીના મુવાડાનું પાટિયું આવે છે. અહીંયાથી ગબાજીના મુવાડા જવાય છે અને અહીંયા હમણાં છે શનિદેવનું સરસ મંદિર બન્યું છે અને અહીંયા જાહેર આમંત્રણનું આ બેનર લગાવાયું છે. શ્રી રામદેવજી મહારાજના ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ગબાજીના મુવાડા ખાતે આજે યોજાનાર છે. શુભ સંવત 2080 જેઠ વદ ત્રીજને સોમવારે તારીખ 24/6/2024ના રોજ રામદેવજી મહારાજના ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે અને રામદેવજીના ફોટાની શોભાયાત્રા અત્યારે નીકળી છે. ડીજેના તાલે નાચતા કૂદતા સેંકડોની સંખ્યામાં ગબાજીના મુવાડાના નાગરિકો, ભક્તજનો અને આમંત્રિત મહેમાનો બધા અત્યારે શોભાયાત્રામાં નીકળ્યા છે અને આ અહીંયા અત્યારે ગરબા ચાલી રહ્યા છે. શોભાયાત્રા અડધા ગામમાં ફરી અને પ્રાથમિક શાળા સંકુલ વિસ્તારમાં આવી છે અને અહીંયા અત્યારે ગુજરાતી પરંપરા ભક્તિનો એક પ્રકાર જે ગરબા છે એ ગરબા થઈ રહ્યા છે. ડીજેમાં સરસ શૌર્ય ગીતો અને ભક્તિ ગીતો વાગી રહ્યા છે અને સમસ્ત ગામના યુવાનો, વડીલો, મહિલાઓ, બહેનો, દીકરીઓ બધા જ અત્યારે ગરબા ગાઈ રહ્યા છે. જબરજસ્ત ગરમી પણ છે, ચોમાસું છે પણ તેમ છતાં વરસાદ પડ્યો નથી અને કાળઝાળ ગરમી છે. તેમ છતાં આપ જુઓ, બધા યુવાનો અત્યારે રામાપીરની ભક્તિમાં મસ્ત છે. નાચતા, કૂદતા, ગાતા રામાપીરની ભક્તિ કરી રહ્યા છે. અને ગરબા એટલે ગુજરાતી ભક્તિ આરાધનાનો એક પ્રકાર એટલે ગરબા. અને ગરબા દ્વારા અત્યારે રામદેવજીની ભક્તિ આરાધના કરી રહ્યા છે યુવાનો, મહિલાઓ, બહેનો બધા આપ જોઈ રહ્યા છો. અને નવરંગ નેજા સાથે આ શ્રદ્ધાળુ ભક્ત યુવાનો બધા ગરબા કરી રહ્યા છે. ગબાજીના મુવાડા ખાતે અત્યારે લોક ઉત્સવ છે. આખા ગામમાં તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં બધા જ ખુશહાલ નજર પડશે. અને આ બહેનો, વડીલો, માતાઓ બેઠા છે અને નાના ભૂલકાઓ પણ અત્યારે અહીંયા દેખાય છે. આ ઉપરાંત યુવાનો અને વડીલો બધા અહીંયા ઉપસ્થિત છે અને અનેક યુવાનો ગરબા ગાઈને રામદેવજીની ભક્તિ કરી રહ્યા છે. વડીલો અહીંયા ઊભા છે અને શોભાયાત્રા ગામમાં ફરી અને બહાર આવી રહી છે. અને અહીંયા ગામડાની એક દુકાન છે, ગામ હાટ. ખૂબ જ મહત્ત્વ હોય છે ગામડાની આવી નાનકડી દુકાનનું અને ગામડામાં જરૂરિયાતની તમામ ચીજ વસ્તુ આવી નાનકડી હાટમાંથી મળી રહે છે. એક આ સુવિધારૂપ આ દુકાન હોય છે અને અહીંયા પાણીનું સરસ જગ મુકાયો છે અને જે આ શોભાયાત્રામાં નીકળ્યા છે તમામ બધા અહીંયા પાણી પીવે છે. અને આ બધા જ શ્રદ્ધાળુઓ જે છે નાચતા કૂદતા ગાતા રામદેવજીની ભક્તિ કરતાં કરતાં અને ડીજેમાં ભાથીજીના શૌર્ય ગીતો પણ ચાલી રહ્યા છે અને એ સાથે અહીંયા શોભાયાત્રા સરસ નીકળી છે. મોટી સંખ્યામાં ગ્રામજનો અને બહાર ગામના મહેમાનો બધા અત્યારે શોભાયાત્રામાં ઉમટી પડ્યા છે. કંકુ ગુલાલની છોડો ઉડાડતા, એકબીજાને કંકુ લગાવી અને આનંદ વ્યક્ત કરતા બધા શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક અત્યારે શોભાયાત્રામાં નીકળ્યા છે. જો ડીજે ઉપર પણ ડાન્સ કરી રહ્યા છે. બધા ભક્તિ ગીતો જ અંદર ડીજેમાં વાગી રહ્યા છે અત્યારે. અને નવરંગ નેજા સાથે પાછળ જો ગુલાલની છોડો ઉડાડતા ઉડાડતા બધા ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે અને રામદેવજી અને ભાથીજીનો જયકારા કરી રહ્યા છે. ખૂબ જ પવિત્ર અને દિવ્ય માહોલ છે અત્યારે આખા ગામમાં. તમે જુઓ, એક લોક ઉત્સવ અને મહિલાઓ, દીકરીઓ, બહેનો અને વડીલ મહિલાઓ, દાદીમા અને બધા જ અત્યારે શોભાયાત્રામાં સામેલ થયા છે. અને જો આ દાદીમા છે અને લગભગ દાદીમાઓ પોતાના દીકરાના દીકરાઓને લઈને તેડીને જઈ રહ્યા છે. અને પાછળ જુઓ, સરસ રામદેવજીની સવારી આવી રહી છે. ઢોલનો નાદ અને રામદેવજીની સવારી, રામદેવજીનો રથ આવી રહ્યો છે એમ કહી શકાય, કારણ કે ટ્રેક્ટરને ખૂબ જ સરસ શણગાર્યું છે. આપ જોઈ રહ્યા છો, રામદેવજીની સવારી આવી રહી છે અને બે લીલુડા ઘોડા પણ આગળ રાખ્યા છે. અને જે ફોટો પ્રસ્થાપિત કરવાનો છે, જે ફોટોનો પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે, એ તસવીર અત્યારે નગર શોભાયાત્રા માટે આ રથમાં બિરાજમાન કરાઈ છે. અને અહીંયા પ્રસાદ અને ફૂલને વિતરણ થાય છે અને યુવાનો પ્રસાદ અને ફૂલ પાંદડીનું વિતરણ કરે છે. એટલે જે કોઈ આવે અહીંયા ભેટ મૂકે છે અને ફૂલ આપે છે, એટલે એનાથી રામદેવજીના ફોટાને વધાવે છે અને એમને પ્રસાદ પણ આપવામાં આવે છે. અને અહીંયા પાણી માટેના જગ લઈને આ ટ્રેક્ટર પાછળ આવી રહ્યું હતું. અને જો આખા ગામમાં રામદેવજીનો લોક ઉત્સવ અત્યારે ઉજવાઈ રહ્યો છે. કેટલી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં ઉમટી પડ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને યજ્ઞ મંડપ સ્થળ જે છે રામદેવજી મંદિર, ત્યાં લગભગ આ શોભાયાત્રા આવી ગઈ છે હવે. અને આ ગબાજીના મુવાડા બોર્ડ લગાવ્યું છે. આપ જુઓ પાછળ કેટલું સરસ મનોહર વાતાવરણ છે. કુદરતની સાનિધ્યમાં કુદરતી માહોલ છે, સ્વચ્છ વાતાવરણ છે, પ્રદૂષણ મુક્ત વાતાવરણ, સરસ ગ્રામ્ય ઝલક આપ જોઈ રહ્યા છો. અને ખૂબ જ ભોળા માણસો અહીંયા હોય છે, ખૂબ જ શ્રદ્ધાળુ માણસો હોય છે. અને એટલે જ આપણે આવા બધા ધાર્મિક ઉત્સવોમાં કવરેજ કરવા ખાસ જઈએ છીએ. દાદા આવી રહ્યા છે અને રામદેવજીનો ફોટો જે છે એ આ રથમાં બિરાજમાન કરાય છે. ટ્રેક્ટરમાં ટ્રોલીની અંદર ત્યાં બધા ભાવપૂર્વક દર્શન કરે છે, કારણ કે રામદેવજી અત્યારે નગર શોભાયાત્રા માટે નીકળ્યા છે, પછી મંદિરમાં પ્રસ્થાપિત થઈ જશે. એટલે બધા જ અહીંયા વધાવી દર્શન કરી અને પ્રસાદ લઈ અને રામદેવજીનો જયકારા કરે છે. જો દાદા છે, નાના બાળકો છે અને ખૂબ જ સરસ આ ટ્રેક્ટરને શણગારાયું છે. અને હવે યજ્ઞ મંડપ જે છે ત્યાં લગભગ આવી ગયા છે. અહીંયા એક બીજી હાટડી છે, દુકાન, અને અહીંયા પણ જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓ ઉપલબ્ધ થાય છે. ખૂબ જ મહત્ત્વની આ હાટડી હોય છે સ્થાનિક લોકો માટે. અને જો નવરંગ નેજા સાથે રામદેવજીની સવારી અત્યારે વાજતે ગાજતે મંદિર સુધી આવી ગઈ છે અને હવે યજ્ઞ મંડપ સ્થળે ટૂંક જ સમયમાં આ રામદેવજીની સવારી પહોંચશે. અને અહીંયા નાની દીકરીઓ છે, સ્થાનિક જે રીત રિવાજ હશે એ પ્રમાણે કળશમાં પાણી ભરેલ છે અને બધી દીકરીઓ સારા શુકન માટે આ રથની આગળ આગળ ચાલી રહી છે. અને ભક્તિપૂર્વક ડીજેમાં જે શૌર્ય ગીતો અને ભક્તિ ગીતો વાગે છે એના નાદે નાચતી, ઝૂમતી, ગાતી આ દીકરીઓ કુંવારિકાઓ જે છે એ રથની આગળ આગળ શુભ શુકન માટે જઈ રહી છે. હાથમાં કળશ છે અને કળશમાં પાણી હતું. અને આ રામદેવજીની તસવીર સાથે આ યુવાનો રથ લઈ અને રામાદાદાની સવારી નીકળી છે અને ગામમાં ફરી નગર શોભાયાત્રા કરી અને હવે મંદિર તરફ આવી રહ્યા છે. નવરંગ નેજા જુઓ કેટલું સરસ આહલાદક વાતાવરણ છે. કુદરતના સાનિધ્યમાં ગામડાની અંદર પરા વિસ્તારમાં એટલે કે ગબાજીના મુવાડામાં રામદેવજી મંદિર બન્યું છે અને એની અંદર રામાદાદાની આજે ફોટાની તસવીરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે. અને આખું ગામ હિલોળે ચડ્યું છે. બધા જ રામદેવજીની ભક્તિમાં લીન છે. પાછળ સમિયાણો મંડપ દેખાઈ રહ્યો છે. મહિલાઓ, બહેનો, દીકરીઓ રામદેવજીનો જય જયકાર કરી અને અત્યારે ઉત્સવ મનાવી રહ્યા છે. અને આ મંદિરની અંદરનું દ્રશ્ય, રામદેવજીનું જે સિંહાસન તૈયાર થયું છે, સિંહાસન સિંહાસન કહી શકાય. રોશનીનો ઝળહળાટ જુઓ, ખૂબ જ સરસ શણગાર્યું છે અત્યારે. અને ફૂલ, કેળના પાન છે અને ફુગ્ગા ને બધાથી અને રોશનીનો ઝળહળાટ. રામદેવજીનું મંદિર અને સિંહાસન સરસ શણગાર્યું છે. અને આ એની ઓસરીનો ભાગ છે, પ્રાંગણ છે એનો. મંદિરના પ્રાંગણને પણ ખૂબ જ સરસ સુશોભિત કરાયા છે. ફૂલ છે ને આર્ટિફિશિયલ ફૂલ પણ લગાવાયા છે અને લાઇટ રોશનીનો ઝળહળાટ આપ જોઈ રહ્યા છો. ખૂબ જ સરસ રામદેવજીના મંદિરને સુશોભિત કરાયું છે, ડેકોરેટિવ કરાયું છે. અને અહીંયા મંદિર પ્રાંગણમાં જે સમિયાણો છે ત્યાં હમણાં યજ્ઞ થશે અને ત્યાર પછી રામદેવજીની તસવીરને અહીંયા, ફોટાને અહીંયા પ્રસ્થાપિત કરાશે. તે પહેલાં આપણે જે સુશોભિત કરાયેલું, શણગાર્યું છે મંદિર, એની થોડી ઝલક બતાવીએ છીએ. ખૂબ જ દિવ્ય, તેજોમય, ઓજસ્વી, પવિત્ર આ જગ્યા છે. આપ જોઈ રહ્યા છો કેટલો તેજ છે મંદિરને સ્થળે. દિવ્ય જગ્યા છે, દિવ્ય ભૂમિ છે. અને આજે રામદેવજીની તસવીર એટલે કે ફોટાને આજે અહીંયા પ્રસ્થાપિત કરાશે. અને જો આ નવરંગ નેજા આકાશમાં લહેરાઈ રહ્યા છે. આ મંદિર છે, નિર્માણાધીન મંદિર છે રામદેવજીનું ગબાજીના મુવાડામાં. અને અત્યારે વરસાદની મોસમ છે, વરસાદ આવતો નથી, પરંતુ વરસાદ આવે તો એના માટેની તૈયારી આ સમિયાણા ઉપર પ્લાસ્ટિક કવરથી આખા મંડપને ઢાંકી દેવામાં આવ્યો છે. અને હવે નગર શોભાયાત્રા સાથે રામદેવજી દાદા પોતાના નિવાસ સ્થાન એમ કહેવાય મંદિરે આવી ગયા છે. અને બે લીલુડા ઘોડા બે સાઈડ બે મૂક્યા છે અને આખું ગામ ભક્તિના રંગે રંગાયેલું છે. અને આ જો નવરંગ નેજા ઉન્નત આકાશ સુધી લહેરાઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને ભાવિક ભક્તો પણ એ નેજાને પકડી અને લઈને સારા સુકનનો અહેસાસ કરી રહ્યા છે. ભક્તિભાવપૂર્વક નેજાને તેઓ લઈ અને આગળ જઈ રહ્યા છે. અને જે સ્થાપન કરાયું છે, યજ્ઞ થવાનું છે, યજ્ઞકુંડ છે. અહીંયા વિવિધ દેવ દેવતાઓનું સ્થાપન કરાયું છે અને અહીંયા યજ્ઞકુંડને ભૂદેવ સરસ સુશોભિત કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, સરસ ડિઝાઇન બનાવી છે. અને ટૂંક સમયમાં યજમાન દંપતીઓ અહીંયા આવશે અને પૂજાપાઠ થશે અને યજ્ઞમાં આહુતિ અને પૂર્ણ આહુતિ પછી રામદેવજીની પ્રતિષ્ઠા થશે. તસવીરને, ફોટાને સિંહાસન ઉપર બિરાજમાન કરાશે. અને વિશાળ સમિયાણો યજ્ઞ મંડપ આપ જોઈ રહ્યા છો. અને અહીંયા ઢોલના નાદ સાથે દીકરીઓ પણ પાણી ભરેલા કળશ લઈ અને શુકન માટે ઊભી છે. અને અહીંયા હવે શરૂઆતમાં બે ઘોડા જે છે, લીલા ઘોડા, લીલા ઘોડાની સવારી જ રામદેવજી કરે છે અને લીલુડા ઘોડા લઈ અને આ અખંડ દીવો છે અને પેલા ઘોડા લઈને બે શ્રદ્ધાળુઓ આગળ આવી રહ્યા છે. અને પાછળ રામદેવજીની તસવીર, ફોટો જે છે એ લઈને ભાવપૂર્વક શ્રદ્ધાળુઓ હવે યજ્ઞ મંડપ સુધી આવી ગયા છે. અને અહીંયા વિધિ વિધાન અનુસાર રામદેવજીના ફોટાનું સ્વાગત કરવામાં આવશે, સામૈયું કરવામાં આવશે અને પૂજા અર્ચન કરવામાં આવશે. નવરંગ નેજા ફરકી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને ખૂબ જ શ્રદ્ધા સાથે ભાવપૂર્વક આ યજમાન દંપતી છે, યુવા દંપતી, તેઓ રામદેવજીના આ ફોટાને હવે અહીંયા વિધિવત રીતે યજ્ઞ મંડપ સ્થળ સુધી લઈ જશે, જ્યાં પૂજા આરાધના કરવાની છે. અને આપ જુઓ, હવે રામદેવજીની જે તસવીર છે, ફોટો છે, એને કુમકુમ તિલક કરી વધાવી અને અંદર લઈ જવાશે. હવે જે ફોટાની પ્રતિષ્ઠા કરવાની છે એટલે વિધિ વિધાન ધાર્મિક અનુષ્ઠાન પ્રમાણે એ ફોટાને ઢાંકી દેવાયો છે. પછી પ્રસ્થાપિત કર્યા પછી એમાં પ્રાણ પ્રતિષ્ઠા થશે, પછી તસવીર બધાના દર્શન માટે એ ફોટો મંદિરમાં રખાશે. અને રામદેવજીના ઘોડાને પણ કુમકુમ તિલક કરી અને એને પણ વધાવવામાં આવે છે. અને બધા શ્રદ્ધા સાથે અત્યારે ધાર્મિક વિધિ વિધાન અનુસારનું અત્યારે આરાધના થઈ રહી છે. અને નેજા છે એને પણ વધાવવામાં આવ્યા છે. અને રામદેવજીની તસવીર એટલે કે ફોટો જે નગર શોભાયાત્રા કરીને આવ્યો છે એની નજર ઉતારવામાં આવે છે, ફોટાની નજર ઉતારવામાં આવે છે. કારણ કે શરૂઆતમાં રથમાં જે બિરાજમાન ફોટો હતો એ બધા દર્શન કરી શકે એવો મોહક ફોટો હતો, એટલે એ તસવીરની નજર પણ ઉતારવામાં આવી. અને હવે જે રામદેવજીનો ફોટો યજ્ઞ સ્થળ સુધી જશે, યજ્ઞ મંડપમાં પધારે ત્યાં સુધી ફૂલો પુષ્પવૃષ્ટિ કરી અને એમના આખા રસ્તે ફૂલ પાંદડીઓ બિછાવવામાં આવી રહી છે. અને પાછળ ખૂબ જ ભક્તિપૂર્વક રામદેવજીના ફોટાને લઈ અને શ્રદ્ધાળુઓ યજ્ઞ મંડપમાં પ્રવેશી રહ્યા છે. પાછળ નવરંગ નેજો પણ આવી રહ્યો છે, અખંડ દીવો અને અન્ય તમામ ધાર્મિક જે અનુષ્ઠાન માટેની ચીજ વસ્તુઓ છે બધું લઈને બધા આવી રહ્યા છે. પધારો રામ રણુજાવાળા. અને ગીતો પણ સરસ વાગતા હોય છે, પણ આપણે સંભળાવી શકતા નથી. અને બે લીલા ઘોડા છે એ સ્થાપન આગળ અહીંયા મૂકવામાં આવ્યા છે.
અને સમિયાણો આખો ખીચોખીચ ભરેલો છે. પાછળ ઘણા બધા શ્રદ્ધાળુઓ ઊભા છે અને આ યજ્ઞ મંડપ તૈયાર છે અને અહીંયા બાજટ પાટલા મૂકેલા છે, એટલે યજમાન દંપતીઓ અહીંયા પૂજા કરવા બેસશે. પરંતુ સૌ પહેલાં તો રામદેવજીની જે તસવીર ફોટો છે એ તમે જુઓ, ધીરે રહીને અહીંયા પૂજા અર્ચન વિધિ માટે અહીંયા લાવવામાં આવી રહ્યા છે અને અહીંયા
રામદેવજી મહારાજનો જય જય જય. રામદેવજી મહારાજનો. ઓમ હરિ હર હર હર. દરેક ભાઈઓ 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 બેસી જાઓ.
દાનવિન્દ્રો
ચંદન.
દેહિ મે પરમં સુખમ.
રૂપં દેહિ.
અને મિત્રો, હવે યજ્ઞ કાર્ય શરૂ થઈ ગયું છે. બ્રાહ્મણો દ્વારા દેવ દેવતાઓને આહ્વાન સાથે હવે આ યજ્ઞ મંડપ છે સમિયાણો, એમાં પૂજા સ્થળે પધારવા માટે આહ્વાન કરવામાં આવશે. દરેક દેવ દેવતાઓને, દેવી દેવતાઓને ભૂદેવ દ્વારા આહ્વાન કરી અત્યારે અહીંયા બોલાવવામાં આવશે અને હવે વિધિવત બધા જ દંપતી, યજમાન દંપતી હવે પૂજા અર્ચન કરશે. અને હવે યજ્ઞ કાર્ય શરૂ થઈ ગયું છે અને દરેક આ નવદંપતિ છે એમને કુમકુમ તિલક અને હાથે નાળાછડી બાંધવાની હોય છે અને ત્યાર પછી વેદોક્ત શાસ્ત્રોક્ત રીતે તમામને આ પૂજા કરાવવામાં આવશે. મોટી સંખ્યામાં આ પાટલા ઉપર દંપતીઓ પૂજા માટે બેઠા છે. લગભગ યુવા દંપતીઓ પૂજા અર્ચન માટે બેઠા છે. આપ જોઈ રહ્યા છો, ત્રણ હરોળમાં પૂજા માટે પાટલા ગોઠવાયા છે. નાના બાળકો પણ માતા પિતા સાથે પૂજામાં બેઠા છે. નાનપણથી જ બાળકોમાં ધાર્મિક સંસ્કાર આવે એ માટે આવા ધર્મ કાર્યમાં બાળકોને સાથે રાખવા જોઈએ.
જાહવેષુ ચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દેવ
તૃપ્તિં પ્રયાતિ સકલેષુ મખેષુ દેવી.
સાહાસि વૈ પિતૃગણસ્ય ચ તૃપ્તિહેતુ રુચાર્યસે ત્વમતય ભજન.
અને યજ્ઞ કાર્ય સંપન્ન થઈ રહ્યું છે. યુવાનો અહીંયા ઊભા છે અને વડીલો અહીંયા પાથરણું પાથરી બેઠા છે અને એમની નિશ્રામાં વડીલો ચારે બાજુ બેઠા છે અને એમની નિશ્રામાં જ આ સરસ ધર્મ કાર્ય થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો મંદિરના પ્રાંગણમાં આંગણામાં અહીંયા વિશાળ સમિયાણો બાંધ્યો છે અને સમિયાણા યજ્ઞ મંડપ છે અને એની નીચે યજ્ઞ સંપન્ન થઈ રહ્યો છે. આ મંદિરના ઉપરનો શિખરનો ભાગ છે, હજુ કળશ શિખરને ધ્વજ દંડ લગાવવાના છે, હજુ બાકી છે કામ. અને મિત્રો, આ સવારની પૂજા કાર્યક્રમનો આ વિડીયો આપણે અત્યારે શૂટિંગ કર્યો છે અને હવે પછીનો વિડીયો સૌજન્યથી આપણે સાંજે આરતીનો છે એ સૌજન્યથી પ્રાપ્ત છે એ જોઈશું હવે.
ઢોલ શરણાયું અને શંખનાદ વાગે, ઢોલ શરણાયું એ ઝાલરના વાગે ઝણકાર, હોજી રે મારા રામદેવજીની આરતી. ઝાલરના વાગે ઝણકાર, હોજી રે મારા રામદેવજીની આરતી. એ જગમગ જગમગ દીવડાની રામદેવ એ મારા રામદેવજી તમારું દર્શન ફૂલડાનો હાર. પ્રભુ તમે ફેરો તો આનંદ થાય. રામા તમે એ આરતી રામદેવ પીરની થાય. એ આરતી રામદેવ પીરની થાય. આરતી એ દીવડા જગમગ જગમગ થાય. રામદેવ પીરની આરતી રૂડા જમર દોરા. રામદેવ પીરની આરતી રૂડા જમર દોરા.
તો મિત્રો, આ સાથે ગબાજીના મુવાડા ખાતે રામદેવજીના ફોટાના પ્રાણ પ્રતિષ્ઠાનો આ વિડીયો આપણે શેર કરી રહ્યા છે. આ વિડીયો આપણે ગમે તો લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય રામદેવજી.